મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સુંઢીયા ગામે 30 ફૂટ લાંબુ અને 10 ફૂટ પહોળું ભગવાન શ્રી રામનું રંગોળી ચિત્ર તૈયાર કરાયું. ધારાસભ્ય કિરીટ પટેલે ખુલ્લું મૂક્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આગામી 22 તારીખે અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશ રામમય બન્યો છે. દરેક જગ્યાએ ભક્તિસભર કાર્યક્રમો અને ભગવાન શ્રી રામની ભક્તિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સુંઢીયા ગામે આવેલ ઐતિહાસિક રામજી મંદિર ખાતે વડનગર તાલુકા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ તેમજ ગામના લોકો દ્વારા 30 ફૂટ લાંબુ અને 10 ફૂટ પહોળું ભગવાન શ્રી રામનું રંગોળી ચિત્ર તૈયાર કરાયું છે, જેને ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સુંઢીયા ગામના કલાકાર અરુણ જાદવ અને બે દીકરીઓ વિભા જાદવ અને જીયા જાદવે 3 દિવસની મહેનતને અંતે આ રંગોળી ચિત્ર તૈયાર કર્યું હતું, જેમાં 110 કિલો જેટલા જુદા જુદા રંગોળી કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગામના વતની અને તાલુકા પંચાયત વડનગરના પ્રમુખ ભારતીબેન પટેલના જણાવ્યા મુજબ આ રંગોળી ચિત્ર ગામના લોકો માટે 25 તારીખ સુધી ખુલ્લું રાખવામાં આવશે, તેમજ સવાર સાંજ અહીં આરતી પૂજન પણ કરવામાં આવશે. આસ્થા અને શ્રદ્ધા સાથે ગામ લોકો તેમજ શાળાના બાળકોને ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી રામના આ ભવ્ય રંગોળી ચિત્રને નિહાળી ધન્યતા અનુભવી હતી. ધારાસભ્ય કિરીટ પટેલે આ ચિત્ર બનાવનાર કલાકાર અરુણ જાદવ, વિભા જાદવ તેમજ જીયા જાદવને અભિનંદન આપ્યા હતા, તેમજ ખેસ દ્વારા તેમનું સન્માન કરી પ્રોત્સાહિત કર્યા હતા. ધારાસભ્ય કિરીટ પટેલ, વડનગર શહેર પ્રમુખ રાજેશ મોદી, તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કલાજી ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ નગરપાલિકા વડનગર કાનાજી ઠાકોર, પૂર્વ મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ પટેલ, શૈલેષ રામી તેમજ વડનગર તાલુકા ભાજપના હોદ્દેદારો તેમજ ગામ લોકોએ ઉપસ્થિત રહી રંગોળી ચિત્રને નિહાળ્યું હતું.
વડનગર તાલુકાના સુંઢીયા ગામે રામજી મંદિરના ચોકમાં આખા ગુજરાતમાં ક્યાંય ન થયું હોય એવી એક ભવ્ય રંગોળીનું આયોજન થયું છે. આ રંગોળીનું જે રોડ ઉપર દોરવામાં આવી છે એ 30 ફૂટની હાઇટ છે ભગવાન શ્રી રામની અને 10.5 ફૂટની પહોળાઈમાં આ રંગોળીનું ચિત્ર દોરાયું છે. આ રંગોળી બનાવવામાં 110 કિલો જુદા જુદા રંગોનો રંગો વપરાયા છે અને જુદા બધા આકર્ષક કલરોથી એ રંગોળી જે પુરાઈ છે અને જે ભગવાન રામનું જે ચિત્ર થયું છે એ ખૂબ જ સુંદર. અને આ ચિત્ર દોરનાર આ સુંઢીયા ગામના જ અરુણભાઈ અને એમની બે દીકરીઓ એ સેવાવસ્તીના કાર્યકર્તાઓ છે અને એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને આવું ભવ્ય ચિત્ર દોરવાનું આયોજન કર્યું. અને આ જે ચિત્ર દોરાયું છે ત્યાં આગળ આજુબાજુના વિસ્તારમાંથી અને સુંઢીયા ગામમાંથી લોકો એના જોવા માટે અને એના દર્શન કરવા માટે ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
જય જય શ્રી રામ,
જય જય શ્રી